ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓની હવે ખેર નથી, કારણ કે તેમની સંપત્તિ જપ્ત થશે. સરકાર આ સત્રમાં ત્રીજા અને અંતિમ દિવસે આ વિધેયક લાવશે, જેમાં Gujarat સ્પેશિયલ કોર્ટ બિલ ગૃહમાં રજૂ થશે. નવા કાયદા અંતર્ગત સ્પેશિયલ કોર્ટમાં જ આ પ્રકારના કેસ ચાલશે. ભ્રષ્ટાચાર આચરનાર અધિકારી કે કર્મચારી સામે પગલાં લેવાશે. SP કક્ષાના અધિકારી ભ્રષ્ટાચાર આચરનાર સામે તપાસ કરશે, જ્યારે આરોપી કે તેના સગાના નામે ખરીદેલી પ્રોપર્ટી પણ જપ્ત થશે. ખાનગી કંપનીના કિસ્સામાં શેર રાજ્ય સરકાર હસ્તક કરાશે. Gujarat માં સરકારી કચેરીઓ અને જિલ્લા વહીવટીતંત્રમાં ભ્રષ્ટાચારની જાળમાં ફસાયેલા અધિકારી તેમજ કર્મચારીઓની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. ત્યારે ભ્રષ્ટ અધિકારીઓને તેમની ઉપરની કમાણીમાંથી કિંમતી જમીનો, ફાર્મ હાઉસ અને અન્ય મિલકતોમાં રોકાણ કરી રહ્યા છે. આવા અધિકારીઓ સામે આવક કરતાં વધુ સંપત્તિનો કેસ દાખલ થયા પછી મિલકતો જપ્ત કરવામાં આવશે અને તેમના આ કેસ સ્પેશિયલ કોર્ટમાં ચાલશે. જો કે હવે કેસ દાખલ થયા પછી સરકાર અપ્રમાણસરની મિલકતો જપ્ત પણ કરી શકશે. આ ઉપરાંત જામીન માટે પણ આકરા નિયમો ઘડવામાં આવી શકે છે. દેશમાં અગાઉ 2006માં ઓરિસ્સા સરકારે અને 2009માં બિહાર સરકારે આ અંગેના કાયદા પસાર કર્યા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટમાં અરજી થતાં તે અટકાવી દેવાયા છે. સૂચિત કાયદામાં ભ્રષ્ટ અધિકારીની જ નહીં પણ તેના પરિવારજનો અને ભળતા નામે ખરીદેલી મિલકતો પણ જપ્ત કરી શકાશે. Gujarat માં એવા પણ કિસ્સા બન્યા છે કે ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કર્યો હોય, પરંતુ નિવૃત્તિ બાદ જે તે અધિકારી સામે કાર્યવાહી થઈ હોય. કેન્દ્ર સરકારે 12 વર્ષ પહેલા બનાવેલા કાયદા દ્વારા નિવૃત્તિ પછી પણ અધિકારીની મિલકતો જપ્ત કરી શકાય છે.